નમસ્કાર, બંસી એન્ટરપ્રાઇઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર અમરેલી જિલ્લાના મોટી કુકાવાવ તાલુકાના મોટી કુકાવાવ ગામમાં આપણે આપણે વિઝિટ માટે આવ્યા છીએ. એક મરચીનો પ્લોટ છે, બરોબર છે. તો આજે આપણે આ મરચીના પ્લોટમાં જોઈએ તો આપણે પિયુષભાઈ એવા પ્રગતિશીલ ખેડૂત છે, એમની સાથે આપણે મુલાકાત લેવા માટે આવ્યા છીએ. તો પિયુષભાઈ, આજની તારીખ કેટલી છે?
ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસ.
ઓગણત્રીસ નવ બે હજાર ચોવીસના રોજ આપણે અત્યારે પિયુષભાઈની વાડીએ મરચીના પ્લોટની વિઝિટ માટે આવ્યા છીએ. તો સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર અતિ ભારે વરસાદથી જ્યારે મરચીમાં ઓલ ઓવર નુકસાની છે, ત્યારે આ મરચીનું જે આપણે પ્લોટ જોઈએ છીએ એ એકદમ ફ્રેશ ઊભો છે અને એમનો ઘેરો જોવો તો અત્યારે છાતી પાછળ આવી ગયો છે, બરોબર છે. અને એકદમ ફ્રેશ એનું પાંદડું, જે નવી ફૂટ છે, ફ્લાવરિંગ છે, એમનું જે બંધારણ છે એ અત્યારે કમ્પ્લીટ છે. તો પિયુષભાઈ, આપણે આ વર્ષે બે હજાર ચોવીસના વર્ષની અંદર આવી મરચી તો મેં સૌરાષ્ટ્ર વિસ્તારની અંદર પેલો ઘેરો એવો જોયો હશે. તો તમે આમાં શું શું આપણે દવાના રાઉન્ડ કે શું શું તમે આમાં માવજત કરેલી છે?
ઉપરથી સ્પ્રેમાં ધ્રુવ એડિશન વીસ સ્ટાર ને સેવન સ્ટાર ઝેડ બ્લેક.
ઉપરથી સ્પ્રેમાં ધ્રુવા એડિશન વી સ્ટાર ને સેવન સ્ટાર ને જેડ બ્લેક આપેલું છે.
હા,
નીચેથી પાયામાં શું શું આપેલું છે?
ઝેડ બ્લેક, પછી ડિલાઇટ અને jivras એકસો અગિયાર.
હા, જેડ બ્લેક ડિલાઇટ અને jivras એકસો અગિયાર તમે આમાં નીચેથી પાયામાં આપેલું છે, બરોબર છે.
હા,
તો અત્યારે આ મરચી આપણે જોઈએ છીએ, એના મરચાનું બંધારણ જોઈ લ્યો તમે, એનું ફૂટ જોઈ લ્યો કે નવું ઉપરનું પાંદડું જોઈ લ્યો, કે ક્યાંય પણ કુકડ નથી. તો આ આ આ વસ્તુ તમે વાપરેલી છે, તો તમને આમાં રિઝલ્ટ કેવું લાગ્યું?
સો એ સો ટકા રિઝલ્ટ છે.
આનાથી ટૂંકમાં ફાયદો છે કે મરચીના? જો તો પ્લોટ જોતા તો ખબર પડી જ જાય છે કે ઓલ ઓવર પ્લોટ આમ એકદમ નંબર વન ઘેરો ઊભો છે.
હા,
તો આ બીજા ખેડૂત મિત્રોને મરચાનું જે વાવેતર કરે છે એ લોકોને વાપરવી જોઈએ કે ન વાપરવી જોઈએ?
સો ટકા વાપરવી જોઈએ.
એમનાથી તમને રિઝલ્ટમાં સંતોષકારક પૂરું?
પૂરો સંતોષકારક.
ઓકે.